હા, શામાં આ બધું ટેન્શન ઓછું થયું ને શોમા કાકાનું, એટલે ગોમના વલ્લે બેહવા જ મળ્યું છે. બાકી અત્યાર સુધી તો ઘરમાં હંતઈ હંતઈ ખૂણામાં પડ્યા રહેતા હતા, અમુક કોઈ ચિંતા જેવું નહીં. પણ આ શોમા કાકાએ અંગારો નાખવાનું કીધું તું, નાખ્યો કે ના નાખ્યો? હજી સુધી કોઈ બરોબર પધડ્યો હોય એવું લાગતું નહીં, કારણ કે પેલા માણસો મેં કીધું તું એ રીતના કોઈ કર્યું કે ઓહો, આગ લાગી જઈ છે. એ એ એ જોડિયા, એ એ
ખેમા ખેમા આવી ગયો. હા ખેમા,
બેહી દો.
એ એ બતાવો કે ઓ બાપા રે, મરી ગયો.
તું નહીં મરી ગયો ખેમા, અમે મરી ગયા છીએ. કાઠું આવી ગયું
તારા લીધે હું મરી ગયો છું.
મારા લીધે કે તમારા લીધે હું મરી ગયો છું?
કોના લીધે? કોના લીધે મારા અત્યારે ગોમ છોડવાનો દારો આવ્યો છે?
ખેમા.
જીવણિયાના લીધે તારો
ખેમા ખાધું નહીં હજી.
મેં એવું કર્યું? એ
ભાઈનો
એ મનમાં કીધે કીધી વળિયા, મેં તો માર ફુવાન કઈ
ખેમા, ખેમા, ઓય ખેમા બે કે ખેમા,
જે કર્યું છે ને ખેમા, ઓના પાડે કર્યું છે. ઓનું પાડાનું પૂંછડું પકડી નહીં રાખ્યું એટલે
એ ખેમા, સોમલો ઘેર આવ્યો તો, ઘેર આવ્યો તો સોમલો.
હું તો માર ફુવાન કઈ મેલી તો કીધું સાપરું બને નીકળ્યો, પણ હું ઈકણ
એ ખેમા,
અને અમે ખેમા, અમે શું થવું, અમે શું
આવું છું.
અમે શું
થવું?
હું કરું તાર બધાને કોટી બેટી ભરું.
હજી ખાધું નહીં કાલનું ખેમા. અત્યારે બૈરાનો લુગડો પહેરીને આવ્યો તો
ખેમા આખો રોટલો ખાતો તો અડધા રોટલા આવી ગયો છે કે, અને અત્યારમાં તો ખરો ને ડોશીનું રૂપ લઈને આવ્યો તો
મારા બાયડીને કાઢી મેલવી પડશે.
પાછો કે ખબર છે કે સોમલાનું ખાલું મારે લેવું છે.
એ સરપંચ, એ સરપંચ,
હું તો તૈયાર થઈ ગયો, ચાર હાલ દીધી, કાલ લાલ સોર થઈ ગયો. હ
એ સરપંચ, આ ખેમો જ છે કે સોમલો જ નહીં જોવા દે.
એ બુદ્ધિ વગરના, હું શું ખબર
ખેમા
તને મશ્કરીઓ હોતી છે, અત્યારે અમારો જીવ જાય છે.
પડી, ખબર પડી, ખબર
ઓય ખાધું નહીં હજી
તારા લીધા તારા પાડાએ બધો નાટક કરાયો છે જેવાય.
ખેમા, હજી ખાધું નહીં
પણ ખેમા ગમે તે રૂપ લે છે એટલે જોવું પડે.
ખેમા, હજી ખાધું નહીં. ખાધું સવારનો તાક પીધો.
પણ હું ખરો ને પાણી પી પીને ચલવું છું, પાણી પી પીને ચલવું છું.
ગમે ગમે તે કરો ખેમા, એનો રસ્તો કોક કરો, મોત આવી જાઓ. અમે નહીં જીવી એક કે ન કર.
અમે કશું નહીં કરવું, મારે પેલું જ કરવું પડશે અને પેલાના પહાડ જ જવું પડશે.
એટલે
પેલું શું
આ રોજો આ રોજો પજો ભુવો રહ્યો ને ઓનાથી કશું નહીં થાય.
પેલા માટલી પૂડ્યા તો એવણ પહાણ.
ઓના પછી ખરો શેષેલો પાપડે ભગાયો નહીં. મને ઈકન દવા દે ના હોય.
એ એ ખેમા, એટલે તારે એકલાનો ગમત જીવવા છે, અમારે હું મળી જવાનું છે.
એ ખેમા બોલ. હા, અમારું કરો ખેમા, અમારું કરો ખેમા,
સરપંચ, એક વખત હું જતો આવું ને ઈવન પાસે બધું પૂછતો આવું ને મને કમ્પ્લીટ થાય તો તમને પછી એ રસ્તા લઈ જાઉં. હું કુવા પડું તો કઈ બધાને તો કુવામાં ના પડાય કે.
જો બતાવો તો ખેમા કુવામ ને તરામાં કેમ તોય ડૂમચી મારશી સરપંચ.
હું કઉ છું, અમાર મૂળચંદબા ખરા ને જિંદગીમાં કોઈના દર્શન કરવા ના જતા, પણ એ અઘોરી બાવો છે ને ઈ ઓના જ દર્શન કરવા જતા.
અત્યારે હુરી વચ્ચે હોપાડી છે. આ ગોરી લાય કે બાવો લાય કે ભૂવો લાય, ગમે તે લાય, પણ આ મન બચા ખેમા.
તો તો હેડ
અમારું દુઃખ કાઢ ખેમા.
સરપંચ, અમાર ડોહોબા વાતો કરતા કિસી કિસી એ બે હો તો ખરા, મારી વાત તો આપણા યુવાના
બે હા એવું નહીં ખેમા.
માણા ખરા ધબકારા વધી જાય છે, પેલા વલ્લાના પત્તો આલુ તોય
યુવાના ખાલી પરચા હોભર છે ને તોય તમને કમ્પ્લીટ થઈ જાય.
મારા પડતા નહીં જોવા ખેમા.
કે
આ જોવું છે એટલા સારું પડતા.
ભાઈ ખેમા, હું એક દાડો કે એકણ જોતો તે મારે કે ચલમ પીવાની ટેવ હતી પેલી, અમે ચલમ ચલમ પીતા અમાર મૂર્તનબા કે બાપજી અંગારો આલો તાને ખોબો ભરી રહ્યા તાને
ઓહો ઓહો, ચલામ આવે ખેમા.
ખૂબ પડી.
ના વાઈ દે જીવણિયા.
એક અંગારો.
માજો તો જીવન ખોબો ભરીને.
વચેલા છે અઘોરી હો.
પહોંચેલા એટલે તપસ્યા કરવામાં તો કોઈ બાકી મેલ્યું જ નહીં. કોંગરુ દેશ જીઆયેલા છે, કોંગરુ દેશની વિદ્યા જાણે છે.
એ માણસ જ આરે કોમ કરશે ખેમા હો.
રહી જતું તું તો પાછા આબુના પર્વતમાં ગુફા બનાવી હો વર તો મોય મો તપ કર્યું.
હું હવે
તાર જીવે તઈ કેટલો વાર?
અઘોરી હોય ને એને કોઈ જીવવાનું નક્કી જ ના હોય તો હજારો વર્ષ જીવું વાત કરો છો તે સત્યો માણસ કહેવાય.
મારે તો આ નેવું માંથી ઓછો થાય છે ખેમા.
આ શોમલો બોમલો નહીં, એના આગળ મકોડી જેવો કહેવાય.
ગમે તે કરજે ખેમા, ગમે તે કર.
એક કામ કરો, મારે જઈને જવું પડશે, જોવું પડશે એના સ કે તપમાં નીકળી જાય. બાર મહિનામાં બે દાડા તો બાવીસ દાડા તો તપમાં રહેશે, પણ એના શિયા બાવીસ દાડા તપમાં રહેશે એ મને ખબર નહીં.
હું વાત કરી,
અમે બાવી દાડા સુધી વળી વાટ જોઈએ તો આપણે મોહણા ભેગા થઈ જઈએ કે
કદાચ હું જાઉં અને તપમાં ના જાવ તો
ફોન નંબર તો છે કે,
એ બુદ્ધિ જતી રહી. એ નરેન્દ્ર મોદી સાથે ફોન કરું હું? આ ગોરી કોઈ વસ્તુ વાપરે ફોન બંધ.
આ માણસ જેવો છે ને,
જીવણિયા બધું ઘર બહાર છોડીને જતો રહ્યો ને એનું નામ અઘોરી કહેવાય. તારા ગોરી સંસારી નહીં,
પણ મને કેવું જ પડે કે ફોન કરવાનું. મેં તો ફોન રાખતો, અત્યારે ફોન રાખતા હોય પાછા વળી
એટલે તારા હું અઘોરી બનવું? હા,
એ બધી વાતો પડી મેલ જીવણિયા. ઈવાની વાતો કરવા ગયા તો આખી આખી રાતો ટૂંકી પડે. શું થાય?
રાતો ટૂંકી પડે.
હા, એટલે ઈવાની વાતો કરવા બેહવાનો ટાઈમ નહીં. હું કહું છું આજની રાત ખરા બધા ચૂંપાઈને પડી રહો, ગમે તે કરો, જાગો તાપ હળગો,
આજની રાત કાઢો.
કેમાં દારો જતો નહીં, રાત હની જાય, હવે નીકળી જાય રાત પડે તો.
ગમે તે કરીને આજની રાત તો કાઢવી જ પડશે. હું જતો આવું, તો જોતો આવું, અને હોય તો બધું નક્કી કરતો આવું, અને કોઈ હાલ તો લેતો આવું, બરોબર?
લેતા
આજ તો
કશો વાંધો નહીં ખેમા.
આવજે કે કેમાં કોઈ વસ્તુ આલે લેતા આવજે કે
હું લેતો આવું લે, એ રાતો કોઈ હાલી એવા નહીં. હું હાલું
ના.
આપણા આપણા તૈણાનું કરજો ખેમા, એનું થવા દે.
મશ્કરીઓ ઉધે છે, મશ્કરીઓ ઉધે છે.
આપણા તૈણાનું કરો ખેમા, થવા દો એનું. કોઈ હેરાન થતો
હું મરી જા, મોહણમ જઈને બળી જજે.
એ મારા મરવાનું નહીં હોય, જીવવાનું છે.
તો પછી
સોનો માનો વધારાની પંચાયત કર્યા આગળ રસ્તો કર.
હજી તો સોમલાની જમીન નહીં લેવાની.
આ નહીં લીધી તો અત્યારે વખો આવી ગયો અને લે દાર તો લે જીવણિયા ગામમાં નહીં રહે એક.
અમુક ખેમું ક્યાં કા,
અમુ જમીનનો સપના ભૂલી જજે.
હજી નક્કી નહીં થઈ ગયું કોઈ નહીં.
પણ મારા પેલા
ગિરનાર કે આબુ પર્વત ઉપર કે નહીં કૈલાસ ઉપર નાહી ગયા છે તો
આમાં લુગરોય હાજો નહીં રહે હમણાં, વગર લુગરે ગામમાં ફરે
મારા પેલા પૈસા
અરે પૈસા
છે.
હું એને મરવા દો ને તમે કૂણું કાઠું કરી રાતની રાત કાઢી નાખો, હું જતો આવું છું, બરોબર?
પૂંછા પહેરી જા, અત્યારે જીવવાનું કર. કશો વાંધો નહીં ખેમા, ઘેર
કેમાં
એના આશ્રમ ઉપર,
નહીં જવું આપડે.
માર ફુવાની જતો રહું તો
આશ્રમ
હા, ઈ જતા રહીએ
કીધું ભૂત તો કીધું બીજા દેશમાં જતા રહીએ ને તોય કરાવે.
હવારે જ પાછો આવી ગયો.
તો પછી ઘેર જ રહીએ, શો ખેતરમાં પડ્યા રહું.
ઓહો,
હેરજો, હેલો
ખેમા આવો, જતા જતા જે
હેરજો.
જીવણિયા હું ભૂલે પાછો, હું ભૂલે પાછો આવશે ને મારા ધબકારા વધી જાય છે.
હંગાત હંગાત
આમાં આવડા મોટા વિદ્વાન પાસે જતા હોય, આવડા મોટા જોગી પાસે જતા હોય, ધૂપ ધુવાળા માટે કોક તો લઈ જવું પડે કે ફૂલ
હંગાત લઈ જાઓ આપણાને.
વાત સાચી ખેમા, વાત સાચી છે, વાત સાચી.
નહીં તો ફૂલની પોખડી હાલવી તો પડે કે એમને બધું કામ થાય.
ના હોય તો ખેમા,
અત્યારે વિધિ કેટલી મોંઘી થઈ જશે તમને ખબર?
અરે ફૂલ લેવા મંદિરમાં શું
હા હા વાત સાચી, હું એ જ કહેતો હતો.
ફૂલ નહીં એ મૂર્ખા, ચોકણો જઈએ એટલે પૈસા થોડા ઘણા મેળવા પડે દર્શન કરતા
એવું
હા સમજો,
આવે.
એવું મેલતા
હું કહું
તાણે ફૂલ નહીં તો ફૂલની
આવજે કા,
તો હાલ વીસ હજાર રૂપિયા હાલો, મને ટેકો કરો તો બધાનો જીવ બચી જાય ને જતો આવું હોય તો વળી કોણ થઈ જાય
પોખડી.
ભાઈ કરો.
જીવાણી હાલો
હા જીવણિયા હાલ, તારા દોસ્તી અમારા તારે ખરા ને બીવાનો વારો આવ્યો છે.
વીસ હજાર આલજે છે,
હાલ
વીસ હજાર
પણ હું કરું
તો શું કરે પાડો કરો તાણે પાસે તારા
મારો
ભાઈ કનો
પાડાને લીધે જ થયું હે બધું.
મારો
આલજે જીવને, હાલ કે વીસ હજાર.
હાલ
આલુ હેડ કેમાં પણ હિસાબ થવા પછી લેવો.
એ તો કરશું.
અરે કાપી લેજે, હિસાબમાંથી કાપી લેજે.
આ હિસાબ કરવાનો દાડો હલે.
ઓહો પાછા
હું આવું. હા, મને
હા
એ ખેમા, જેમ મને એમ જલ્દી વળજો હો.
આજની રાત કોક કરી કાઢી નાખો, હું હવારે તો પાક્કું આવી ગયો.
આજની રાત તો મને
બાપા, હું તો કઉ છું પેલા બોર ના હોય તો કીધું ગણપતિ બોરું જતા રહું, હરજો ઈ હુઈ રહું.
એક વાર જેવરી લાગશે. ગમે તે બોર જતા રહી જાય.
જોર મેળ આવી ગયો હો. શોમા કાકા એક એક વખત ચમત્કાર હાલ્યો ને એમાં તો દોડતા પેલી બકરીના જેમ આવીને ખેમા પાસે બેહી ગયા કે ખેમા ગમે તે કોક કરવું પડશે. મેં પાછી એવી એક્ટિંગ કરી કે સરપંચ હું તો મારા ફુવાના ઘેર નાહી જવાનો છું, જીવણિયા મુએ ગોમ મેલીને નાહી જવાનો છું. એવા પેલું પત્તું ધરુતા ને એવા ધરુતા હતા, એવા ધરુતા હતા ને વીસ હજારની આવક થઈ જઈ. શોમા કાકા, એ શોમા કાકા, અરે
હા હા,
નેતા આવો કે નેતા આવો, જોર મજા આવી ગઈ સર.
હું વાત કરે?
શોભા કાકા ખરા ટાઈમ મેળ આવ્યો તો, અને ખરા ટાઈમ તમે મારા પાસે આવ્યો તો વાહ શાબાશ, વીસ હજારની આવક કરી.
હા, ઓન ખરો ને, અમુક ટાઈમ જ ચમત્કાર આલવાનો હોય.
હે
હાલ જ ખરો ને, પેલા કારિયાની તો હાથ સાફ કરીને આવ્યો
શોમા કાકા, હે ખરા ખરા શાબાશ, તમારે લાભ લેતા રહેવાનું ટાઈમ સર.
પૂરેપૂરો. એવો ગભરાઈ ગયો, એવો જાય ને તું જોઉં તો
મેં તો એવું એવું લઠ્ઠું હવરાયું છે, એવું લઠ્ઠું હવરાયું છે ને.
હનુ
હા, મેં કીધું એક અઘોરી બાબા છે ને ઈવન પાસે જવું પડશે, અને કીધું વીસ વીસ હજાર રૂપિયા લાવો, ધૂપ ધુવાડાને હાલવા પડશે.
હજી ખબર નહીં કે ગોરી આ બે બા.
ચિંતા કરશો ને, ટાઈમ આવશે ને એટલે એ કરવાનું છે. હાલ તો વીસ હજાર લાવ્યો છું. કેટલા? વીસ.
અને કેમાં વીસ હજાર રૂપિયા લાવો તો.
હે તમારે શું કરવા છું એકણ? આ વગડા ફરવાનું જોતો વલ્લો ઉપર ને નહીં ગુદામાંથી પડી જાય તો અને જે બજારમાં વાપરવા જશો? વાત કરો છો બે ટાઈમ રોટલો પકી દે, નાસ્તો પકી દે, જમવાનું પકી દે, તમારે ચિંતા કરવાની આવે છે?
હા બરોબર સર,
હું ખાઉં એટલું કરવાનું, વધારાનું ડાયપર નહીં કરવાનું.
કમ્પ્લીટ કરું છું.
ઓવા પાછા. અને ગોમ વાળાને તો નજરે પડતા જ નહીં, પાતાળમાં પહેરી દેજો ગમે તે થાય, પણ ગોમ વાળાને દેખાડો દેતા નહીં.
નહીં દેતો.
અધર કરી દો, કરી દો અધર તમે. અને પાછું મેં કીધું છે, કીધું હું
અને કેમાં હું તો કેવું હાલ હાલ ચાન્સ એટલે આપણે ખરા ને પૈસા ભેગા કરીને
ચિંતા કરશો નહીં, મારા મગજમાં બહુ મોટું મહાભારત રચવાનું છે, બહુ મોટું.
તારા મગજમાં મોટું મહાભારત રચવાનું તો મારા મગજમાં મહાભારત બીજું રચવાનું છે.
સોમા કાકા એ બધું પછી કરશું, હાલ જે કરવાનું છે.
મારું સપનું છે બીજું.
તમારી વાત, તમારી વાત તમારા પજે પાડવા છે કે નહીં પાડવા?
પજે પાડવાના પજે પાડવાના હે, ભિખારિયા કરવાના હે, પણ પેલા કાર્યાન ખરો ને સરપંચ મોની રાજીનામું મેલાવાનું છે, રાજીનામું.
ભિખારી બનાવવા છે કે નહીં બનાવવા?
એમાં અત્યારે તો ચમત્કાર કરીએ ને તો જ નમસ્કાર કરે.
હા, વાત સાચી છે સોમા કાકા.
અને ઓન ખરા ને પૈસે ટકે પટાઈ જાય ને એટલે પછી સરપંચ એ રીતના બનશે.
હે હા,
એટલે સરપંચ તો મારો ખેમો છે, ખેમો.
મો મો
મારો ભાઈબંધ.
વાહ શાબાશ. અને શોમા કાકા, જે માણસ ખરો ને આ દોરો ધાગોમાં પેઠો ને એનો નળિયો વેચે પૂરું ના થાય, સમજી ગયા ને?
હા હા, લુગરો ના રે
અને હજી કોઈ તમારી સોગન હું ભૂલી નહીં ગયો. આ અમારા મૂર્છનબાની સોગને ખાધેલી જમી, તમારા પુંજાબાની સોગન, તમારી ટોપી સીધી કરાયા વગર મેલું તો મારું નામ ખેમા મૂર્છન નહીં, બદલી નાખજો નામ. તમારી ટોપી સીધી કરાવે હું.
મારા માટે.
ચિંતા કરશો નહીં, દુઃખના દાડા જ્યાં હું સુખના દાડા આયા. મારી વાત સાંભળો, હાલ વલ્લો ઉપર બેહો છો ને, પછી હાથ માળના બંગલા ઉપર બેહાર્યો અને એ છેલ્લા માળું તમારા કીડી મકોડો ધોઈ રહેવાના. ચિંતા કરશો
પણ કેમાં રૂંગું આવે જ કઈ યાર, તું મારા માટે આટલું બધું કરતો હોય તો
તમારા માટે તો જીવ હાલવા તૈયાર છું, જીવ.
કેમાં પણ મારા ખરો ને ઓ ચડા ખાઈને દારા નહીં જતા.
હા, હાલ બદલી નાખું છું, ચિંતા કરશો નહીં. સિંગ આવશે કાલથી. નહીં ગમતી?
સિંગામાં પણ રોટલો
હારું બટાકો શાકનો રોટલો આવશે ને છાશ આવશે ઠંડી ઠંડી. સડી દો.
દસ હજાર રૂપિયા લઈ મેં બટાકોનું શાક કોઈ ખારી આઈટમ મોકલજે કે
શીરો મોકલાવું છું, મગનું શાક મોકલાવું છું. અને હોભળો, આ તમારે ભાવતી હોય સબ્જી બાપા.
મિક્સ સબ્જી.
મારી વાતો કોઈ હવા જ કરવા આવ્યા છો કે સબ્જી ખાવા આવ્યા છો?
યાર ઘણી તકલીફ પેટી હે.
તમારે તો ખાલી દાળ જ હોય કર રહું છે ને. રાતી તો પછી મારા ઘેર આવીને ખાટલામાં સરસ નહીં ઊંઘા દે તો હું ગોદરું બોદરું ઉઠાડી દે, ઠંડી એ નહીં ભાઈ.
અમે શાંતિ. હા
અને પેલા કાળિયા એવન ખરા ને, કાલનો વાયદો કર્યો છે. હું કીધું અઘોરી બાબા પાસે જાઉં છું, તે કાલ સુધી પાછો કીધું આવ્યો એમ કરી અને નીકળી જશું. ના હોય ને તો રાતે એક બે વખત પરચો આલી દેજો. ઊંઘમાં ઊંઘમાં હો પડ્યા તથા રાતે ઊંઘી રહ્યા એવા કરીને મેલવાના છું.
સારું,
હો, કોઈ નહીં કોઈ નહીં, સડી દો હતા તેતા.
કોઈનું જોઈ લેજે આમ.
ખેમા કાકાને શું ખાયું અને આ ખેમા મૂર્તનની અમે શું ખાયું. આખો કાઢિયા આખો તમે બધા.
પણ આજની રાત તો ખરી ને તારા મોમાને એક વરા જેવરી લાગી છે, એક વરા જેવરી કે રાતી કેટલો પાહો મેવર્યો, કેટલો પાહો મેવર્યો ને તોય મને ઊંઘ નથી આવતી. અત્યારે ભર શિયાળામાં તારા મામાને તાપ લાગ્યો તો.
અરે હું તો ખરો ને કીધું આજની રાત જતી રહે ને તો જાણે આખી જિંદગી જતી રહી એવું ભગવાનને કગરતો હતો.
અને પાંચ વાગે તારી મમ્મીને પાડો સોરવાનું કીધું ને, મને એવી બીક લાગી ને નહીં કીધું પાડામાં તો હાથમાં પહેરી ગયો તો સમલાનો બેટા મારે તારા મામાનો હાથ કાઢી નાખે કે.
હા, હું તો હવારે ખરા ને હવારે જ ઊંઘ્યો, આખી રાતનો જાગી રહ્યો તો ભગવાનને કગર કગર કરતો હતો. અત્યારમાં ઉઠ્યો ને એવો બ્રશ કરી સીધો ખેમાના જ પહોંચી ગયો. પણ ખેમાના આવી ગયો ને એટલે તાળું મારેલું હતું, તાળું મારેલું હતું.
પણ આ બફોરના બાર વાગવા આવ્યા તો હજી સુધી ગોડોનો નહીં, કંટાળીને આ ગામમાં આવવું પડ્યું. પણ આ મને ઘેર તો એવા ભણકાર અડે છે ને, મને તો એવું લાગે તારા મામાનું ખરું ને અવરી ગોળી કચરિયું કાઢશે આ સોમલો.
નહીં નીકળે ચિંતા કશો નહીં, વચ્ચે ખેમો આવી ગયો છે ને એટલા ગોણી ઊભી કરી નાખશે.
તારા મામો જિંદગીમાં કદી આટલી બધી બીક નથી લાગી, પણ અત્યારે દારે દિવસ તારા મામાના સંબર છૂટી જાય છે.
એટલે એકલા બીવો છો, એકલા બીવો છો.
ભણા મને ફાર પહેરી દે છે, બીજું કોઈ નહીં. બીજાને ટોપી વાળો જોવું છે ને તો મારા ધબકારા વધી જાય. કીધું સોમલો તો નહીં હોય ને.
અરે મને તો કોકની અમે પાઘડી દેખાય તો ટોપી બરોબર લાગે છે. છાતીના ધબકારા.
ભણા ગમે તે રસ્તા ખેમો રસ્તો કરીને આવો ને તો સારી વાત છે ને કે આપણે રસ્તા પડી રહું.
અમે ખેમો આવા તારે હતો કે ઘેર જઈને આવ્યો પણ હતો નહીં તો પછી હું કરે ખેમાન થોડો કોઈ છેડી છેડી જાવ ના.
અને ભણા આવું ને આવું રહે ને તો તારા મામાનું મગજ ખરું નહીં ફળી જહ તો મને એ ખબર પડતી નહીં અત્યારે હું સરપંચ છું કે નહીં.
બંધ થો તમે બેજો, બંધ થઈ દો. હું તો મારા કના ઘેર જઈને રોટલા ખાવા આવી વાતો કરો છો, ફરી જાઓ.
તારા રોટલો નહીં પડી જવો, તારા મામાની નહીં પડી.
અમે ફરી જાય તો તમારે હાથવા કે હું શા હાથવા ઘેર એકલો?
ભણા અત્યારે આ ભૂત ને સુરલ તો ખરો ને ગમે તેવાનું મગજ ફેવડી નાખ.
અરે મેલજો નોમ નોમ મેલો. આ વાતો કરો છો મને જમતમ થઈ જાય છે, ભણકાર આવે છે.
પણ આ ખેમલાને કાલનો મોકલ્યો છે, હજી સુધી નહીં આવ્યો, ગુડોનો નહીં.
અમે એ મૂર્ખો જલ્દી હેડ્યો હોય તો ફટ લઈને વાતનો ઉકેલ ના આવે. અમે શું કરવાનું? કંટાળો આવી ગયો, કંટાળો આવી ગયો.
ભણા મને એવું થાય છે કે આ ગોમ છોડીને જતો રહું. આ ગામમાં ખરો ને અમે જાજુ રહે જેવું નહીં, કારણ કે ભૂત પલિત વધી ગયો છે અને કોઈ રસ્તો કરવા વાળું નહીં.
અમે રસ્તો તો આપણે કરીએ હતા. આમાં ખેમો આવ્યો છે, વળી મેળ આવી જાય, ખેમો લાવ્યો છે આઈડિયા.
ખેમો અઘોરીને ભેગો થવા જો છે.
મુએ કીધું આયે ચો તો ના રહ્યો પછી.
નક્કી નહીં, ખેમલાનું નક્કી નહીં.
આ તો
આ તો ભારું ના આવે ને તો આઈડિયા મારી નહીં જતો રહ્યો હોય તો.
ખેમાનું નક્કી નહીં ના તો કે બાપજી ચેલો બનીને હોય રહું. બે વાર કાઢી નાખે ખેમો.
અરે બે વર્ષે આવ્યો તો આવ્યો, આ તો ખરો ને આખા ગોમની ચોટી મંત્રી નાખે એવો છે ખેમલો. એટલે
અમે પણ એને ખબર ના પડે કે મારા શેણી ત્રણ જણા ચોકવાય છે, ત્રણ જણા.
જો પણ આ અત્યારે ખરો ને બપોર તો પડી જાય, જો હોશ પડી જાય ને તો હું નહીં રહું આ ગામમાં. હા, હું નહીં રહું.
એને ચાલ મુસો પડી ગયો, મુસો રહ્યો એકલો.
તું એ આવજે મારા હંગાતી, પણ હમણાં ત્રણ ચાર દાડા ખરા ને આજુબાજુના ગામમાં રહી જઈએ.
મુએ હું નહીં રહેવાનો, બહાર જતા રહું.
ખેમો આવે ને એટલે આવીશું ગામમાં.
અમે બહાર જતા રહીએ તો થોડું કઈ ઈ કન નહીં આવે, ઈ નહીં આવે ખેમો.
હા, આશી રાત જેમ તેમ કરી કાઢીએ બોલો, લગી રે ઊંઘ્યો નહીં આશી રાત ખરો ને. એક પુરેટું બાણ કૂટી માર્યો, પણ કીધું આજની રાત કાઢવી પડશે. સારું કર્યું બાણ બળી ગયો, પણ હું તો જીવતો રહ્યો કા. અમે સીધા નહીં, ખાલી ખેમલો આવી જાય ને એટલા બસ.
બપોરે બાર વાગે શું કોબરો ઉઠીને આવે છે?
હે હે
આ તો પેલો મુસાર છે, નહીં દેખાતો દૂધ પેર
હે મૂર્ખા, આ મોઢું ગાળું કરીને આક.
ભોણા
મેં તો કીધું જીવ જતો રહ્યો.
નહીં કીધો તો સોમલો હોય તો પાછો નક્કી ના કહેવાય, જીવણિયાનું રૂપ લઈને આવ્યો હોય તો.
પણ આ ઓઢીને હુકવા આવે છે. પણ મને જોડે હૃદય બંધ થઈ જતું ને એવું થઈ ગયું અશુબાનનું.
ભોણા એવું નહીં, ખેમલો નતો કહેતો કે એક રાત કાઢ્યો આજનો રાત. મેં ને આખી રાત તાપે ગયો અને આખી રાત તાપ હરગાયો ને તાણે તો રાત જઈશ. અને કીધું હવારે તો ખેમલો આવી જા. આયો
અમે આયો હોત તો હું જોતું તું નહીં દેખાત.
એટલે અમારી રાતે તાર હું ભજન કરી કાઢી છે મેં.
સરપંચ, અમુ હું થા આપણું આ કોબળો ઉઠી છે મારો ખબર હે? મેં કીધું સોમલો છે ભારા ના કેટલા
અમે જોજો, અમે મને સેવી રીતના સમજાવો કે આ મુસાળને
આમાં આ બુદ્ધિનો લઠ નહીં, ભૂતો તો બધું દેખાય. કોઠી પહેરી જવો ને તોય કે જીવણીઓ સાયકન.
એવું હોય.
જીવણિયા તારે ખરો ને જે રીતના બચ્ચું ને એ વાતો કર પેલા.
સરપંચ, આ ખેમલો આવે તો ખબર પડે કે કેતો તો.
બપોર તો થઈ ગયા અને જો રાત થઈ ને જીવણિયા તો મને નહીં લાગતું
હા
જીવન આલ્યા તા
કાલે સવાર સુધી હું જીવું. પૈસા તાલે તા ને
આલે આલે, અરે વીસ હજાર રૂપિયા લે ત્રણ.
ચેટલા આલ્યા? ચેટલા? કશો વાંધો કશો વાંધો નહીં, કોમ થવા દે.
એના જલ્દી વર પાછો.
અરે ખેમો કહેતો કે હું જે નહીં કે આવ્યો નહીં, પણ હજુ લગન આવ્યો છે ના.
હા,
હા ના,
જીવણિયા અત્યારે ગોમ વચ્ચે રહ્યા ને તો એ રે ખરો ને ભૂત પલિત કી ગોમ વચ્ચે ના આવે એટલે ઘેર નહીં રહેતા અમે.
વાત સાચી કરી. મુયા તો કીધું ગામમાં જ રહું છે, ના હોય તો આજ રાતે હોય રહું છે ગામમાં.
જીવણિયા હું તો એમ કઉ છું, ના તો એક પતરું બનાવી દઈએ ડબ્બો, તે રાત પર ડબ્બામાં પહેરી દેવાનું.
પણ એટલા અરે ભૂતનું તો બધી ખબર પડે.
અને ડબ્બો લઈને જતો રહેતો શોખ, ડબ્બો લઈને જતો રહેતો, આપણા ડબ્બામાં નહીં રહેવાનું.
હા નક્કી ના બોણા નક્કી ના કહેવાય.
જીવણિયા હું કઉ છું, ના હોય તો કોબરો ઓઢી ખેમાન ઘેર જઈ આવે છે, નહીં ના તો હુઈ ગયો હોય તો.
બે વખત અરે સરપંચ બે વખત જઈને આવ્યો, ખેમલો જ નહીં આવ્યો હજુ ઘેર.
હા,
એટલે ઘરમાં જોયું તું
અરે ઘરમાં જોયું તો તાળું વાસેલું છે.
હું નતો કહેતો, હું અહીંયા જઈને આવ્યો,
આપણું તારું વાગી રહે પણ કાયમ માટે.
હું અહીંયા જઈને આવ્યો, કીધું આ મૂર્ખો આવી ગયો હોત ને તો બીક જતી રોત, કોક લાયો હોત તો.
વાત સાચી કરી. અમે હેરો આવે તાણે ખબર પડે કે ભણા મને તો જમ તેમ થાય. રાત તો કાઢીએ પણ હવે દારાનું શું થશે?
આ બધું તારા લીધે થાય છે જીવણિયા, ના હોય નાટક. આમ સોનો મોનો બેસક નાટક કર્યાવાનો.
અમે બરોબર ભીળામણમાં આવ્યા છીએ, કારણ કે આખી રાત ખરી ને ઠંડીમાં ઠરી ઠરીને કાઢી છે અને અત્યારે પાછા વરસાદની જેમ ખેમાની વાટ જોઈને બેસી રહ્યા છીએ. અમે તો શોમો કાકો બે જણા એ એક ખાટલામાં બે ગોદડા બે કોબળા લઈને સેવા રૂપાળા ઊંઘ્યા હતા, જોર મજા આવી ગઈ. અને અત્યારે હું તો ઉઠ્યો ને તે ખાઈ પી પાછો ઊંઘી ગયો ને તે બે કલાક આરામ કર્યો અને અમુ જવું છે અને અમુ જઈને જોવું છે કે પેલા જીવણિયા એવાની હાલત શું થાય છે. અને કોઈ અઘોરી બગોરી કશું નહીં, આ તો અમને જ ખબર છે. અમે બે દાડા આ ષડયંત્ર બનાવ્યું છે. ચાર લાવ્યો છું દોડીઓ પેલી છોકરોને પહેરવાની આવી અને ચારી ચારવાની એવી ગોઠ્યો મસ્ત ઘેર વાળી દીધી છે ને. અને કીધું અમે કઈ જઈ અને આલવી છું, કીધું બાબાએ હારી આલી છે અઘોરી બાબાએ. તે કીધું ના હોય તો પહેરો, તમે ચિંતા કરશો નહીં, સોમલો કશું કોઈનું કોઈ ફોતરું નહીં ફોડી શકે. ઓહો હો હો, જીવણીઓ તો કોબળો ઓઢીને આવ્યો છે. મોનો ના મોનો, આજે રાતનો ઉજાગરો પડેલો છે અને પેલો કાળિયો ને એનો ભણ્યો, ઓહો ચમ્મર છૂટી ગયા હોય એવું લાગે છે. ધોત્યો પલાળી દેવો હજી. હાખો પેલો તમારો બાપો પુંજાનો શિવ હશે ને તાણે ખબર પડશે તમને.
ચોખ્ખું પણ આખી રાત એના ઘેર જાજો છે ને વાયકન ઉજાગરો કાઢતા હતા. એ મુસાર એક વાર
એ કોઈ ઊંઘવા આવ્યો છું કે જાગવા લે?
હા, આપણે બે જણ બેસી રહ્યા છે ને એટલે બીક નહીં લાગતી ને, એમાં કોણ વગાડે છે? અરે
ઈમો અરે હુઈ ગયા છે. આયો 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 આયો.
કેમ આયો?
એ મૂર્ખા
હું આયો જીવણિયા, પેલો પેલો પુંદાવાળો નેકળ બહાર નેકળ.
એ એ વાય શું કે બોલાવ છે કેમાં?
તારામાં તાકાત હોય તો. અરે તમે બંધ થો, તારામાં તાકાત હોય તો ખાલી ઓગળી અડાડી દો, ઓગળી, તને ખબર પડે.
અરે નહીં કરે.
આમાં રવા દે કે ખાલી વાયરો અડે હતો હવા નીકળી જાય છે ને.
આમ ફૂંક મારીને ઉડાડી મારું, આમ ફૂંક મારીને હું વાત કરો છો સરપંચ?
કેમાં એને નહીં ઉડાડવા, આપણે ઉડી જવું.
ચિંતા કરશો નહીં. એનો આ ખેમા મૂર્તન જીવાસાજી
અરે હું ચિંતા ના કરા, આખી રાત છે રીતના કાઢી છે ને એ તો અમે જ જાણીએ છીએ. ખેમા
ખેમા,
પેલી કહેવત નહીં, દહકો દુઃખ હોય ને દહકો સુખ હોય. આ દુઃખ જીવ અમે સુખના દાડા આયા.
અરે ખેમા, આખી રાત નહીં ઊંઘ્યા.
આમાં આખી રાત ઊંઝા નહીં છતી શું ખાઈ ગયું લે? આ જોજે દારો દીવો બગાવો ખાય છે.
આ ખેમો રે,
બગાવ ખાવાનો છે, બગાવ ખાવાનો છે.
અરે ભણા ઊંઘ્યો ને
ચિંતા કરશો નહીં, બધું કોમ કમ્પ્લીટ ઠારો પાડી દીધું તો બેહો બેહો શાંતિથી બેહો. બોલ અલ્યા ભોળા ખેમો
બે નહીં રવાયું ખેમા.
ખેમા
આવ્યો એટલે બધું આવી ગયું, સમજી લેવાનું.
સોમલો જતો રહ્યો.
શું કીધું આ ગોરીને?
શું છે? ઓહો, આ તો
ત્યાં કારા દોયરો પહેરે લે હું સમલો તને નહીં હેરાન કરા?
બાપુ પાસે હું જો ને તરત જ મને ઓળખી ગયા.
હે
કયો મૂર્છન વાળા ખીયા કે આય, મને તો ઓળખ ખરા કે મારા પપ્પાના હંગાત જેલો એટલે મારા બાપા હંગાતી. તમે જોવો તો ખુશ ખુશ થઈ ગયા.
એટલે આ કારા દોયરો મૂર્છનભાઈ થી પેલા કરીને લાવતા એમ?
ઓવા તમે જોવો ને તો અરે કીધું છે કે આ કોમ ખતરનાક છે, પણ ચિંતા કરશો નહીં. આ બાપુ કી ખાલી એક મંતર મારીને ખાલી એક તાવીજ કરી આલશે ને, કોઈ આત્માની તાકાત નહીં કે તમારું ઓગળી અડાડી શકે, તમારે હેરાન કરી શકે.
એટલે મૂર્ખા તારે એકલા માટે તાવીજ કરવા કર મોકલ્યો તો બધા હવે અમારે મરી જવાનું છે.
સરપંચ કોઈ હું ગોડો નહીં, વાત કરો છો તે
ના તું તો ડાયો છે, એકલો ઘરે પહેરીને.
બધો માટે લાવ્યો છું. રહી જતું તું બાબુજીને પૈસા નતા આલ્યા ને તે બાચી રખાઈને બાબુજીઓ લઈ લાવ.
ના ના બાબુરામ તો હા માથા પર બેસી જતો, કોઈ તો ગોગરી દબાવતો.
પહેરી કાઢો, પહેરી કાઢો, અઘોરી બાબાનું નામ લઈને તે દાડ પહેરી જ કાઢો.
લાજે ખેમા, લાય
ઓછો દાબીન ફરી પાછું છે
હા તેરી કરી આમ વાંધો આમ
અરે ખેમા, અરે પહેરશું એટલે દેખાય જ નહીં.
દેખાય નહીં, આવશે જ નહીં તમારા પાસે. આ તમારી રક્ષા કરશે.
હા
તાણ
સોમલા અમુ
એટલે રહા તો ખરો જ ગમમાં. અરે પાછો એને કાઢવાનું ના કરીએ
શોમા કાક સોમલો ગમે ત્યાં રહે પણ એને કોઈ કશું ઠેકાણું નહીં પડે, તમને કશું નહીં કરી શકે. તમે હું કા ચિંતા કરો છો? લ્યો આ તમારું
લાય ખેમા, લાજે ખેમા.
ખેમા, આપણે ના ઠેકોણા થઈ જઈએ.
કશું ના થાય. આ ખરીને લખમણ રેખા બધી રાખી સમજી લેવાનું, એની તાકાત નહીં તમને ઓગળી અડાડી શકે.
એ ખેમા, એ ડોશી લે લાજે.
તારી વાર રાખ કે ડોશીની શું વાર રાખ? ડોશી મીવરાવા આવે છે મૂર્ખા.
ખેમા કમ્પ્લીટ છે ને?
આ તો ઘેર આવે નક્કી ના કહેવાય સોમલો.
ખેમા કમ્પ્લીટ કરાય છે ને?
અને ચિંતા કરશો નહીં કે ખેમા તારા માટે સ્પેશિયલ ને તમારા ગામને થોડા વિધિનો ખર્ચો થાય પણ કે સ્પેશિયલ ખરો ને આપણે પેલો પર્વત રહ્યો હિમાલય, એ
પહેરી દો કે
ઓહો
કર્યો કે સ્પેશિયલ અઠવાડિયું ખરું ને તમારા માટે અલગથી તપ કરવા દઉં છું કે
એટલે એકણ હું બરફ ખાવા ગયા છે ઈકણ
બરાબર
હિમાલયમાં બરફ બહુ પડે
બરફમાં તપસ્યા કરે કોક તાને તમારું ઠેકાણું પડે કે કે આ આત્મા ખરી ને ગોઠે એવી નહીં કે. મેં કીધું સાચી વાત છે બાપુ.
હા
અને બરફ ને જે ના ગોઠે કોઈને ના ગોઠે.
ત્યાર પછી
વાત લાખ રૂપિયાની કરી ખેમા.
અઠવાડિયામાં તો અઠવાડિયા પછી તો સોમલાની આત્મા ખરી ને ડબ્બી પૂરીને લઈ જાય કણ.
ડબીમાં
અને કે ના હોય તો કે તમારી આ અમો પૂરી આલ્યો કે મોય રહે. મેં કીધું
ના ના ના, આપણા ગરમ લઈને ફરાતું છે.
ના
આ ગરમ નહીં તો ઘરો દબાવો છે.
આ આ ખરું ને પહેરીને ફરો, બે ફિકર રહેજો, અમે તમારે સમજી લેવાનું કે અમાર પાટો મળી ગયો,
એટલે આ પહેરેલ રાખશું ત્યાં સુધી અને નેકરી જાય તો
કશું કોઈ ચિંતા નહીં. નીકળી જાય તો પછી કોઈ ગેરંટી નહીં.
કેમાં નીકળી
જીવણિયા તારી ડોશીની વાર ના રાખતો, આ ડોડીની વાર રાખજે.
જીવના જેમ હાથવજો.
ના સરપંચ
આ આપણે તો હેડ્યા, હું તો પૂરેપૂરો વિશ્વાસ રાખું છું હોય સો ટકા હજી સુધી મને સોમલાઈ બીવરાયું નહીં. એટલે સોમલાની તાકાત નહીં કા તાવીજ પહેરેલું અત્યાર સુધી ખેમા મૂર્છનનું ઓગળી અડાડી શકે.
અમાર પાડે નહીં આવે ખેમા, અમાર પાસે
હા, કોઈ ના પાસે ના આવે, લે બડા વિશ્વાસ રાખો.
કમ્પ્લીટ.
કોક કરીને પોખલાય તો દીધા જ છે. ના હોય ને તો હમણાં બે ત્રણ દાડા તો શોમા કાકાને કહેવું છે, કીધું હાલ બે ત્રણ દાડા જપી દો એટલે નવો ઓબો ઉગાડી દઈએ ને તો પછી કેરીઓ ખાવા તળ. ના હોય તો શોમા કાકાનું ભાતે પકડવાનું છે, જલ્દી જવા દે મને.
એ જીવણિયા દોયરામાં એટલી બધી તાકાત હશે.
તાકાત તો હશે જ કે ખેમો કે છે ને.
આ તાવીજ નહીં બનાવ્યું, મોસા જે સાહેબ બધું, પણ આ દોયડો ના તૂટવો તો નકર તાવીજ પડી જાય જીવન.
જો જીવણિયા દો
અરે પડી છો જાય રોટલા અંગાથી હું તો ખાઈ ગયો.
એ મૂર્ખા, બુદ્ધિ શકે નહીં,
ખોવાઈ ના જાય કે
એટલે કોઈ ખાવા નહીં આલ્યું. અરે બધા
કોટમાં રાખવાનું છે.
એવું છે?
કોને બુદ્ધિ પોકતી નહીં લોબી, બોલો.
જો આ દોયરો તૂટી ગયો તો તું તૂટી જાય સવાણામાં.
ના નહીં તૂટવા દઉં. ના હોય તો આને તો હોનાનો દોરો પહેરાવી દઉં.
હા
જીવણિયા આ હોના કરતા મોઘો છે, વીસ હજાર માં આવ્યો છે, ઓર રાખજે.
વીસ હજાર ઓવા એ તો રહી ગયો. પૈસા લાવો હેડો.
કના લે
ખેમન નહીં આલ્યા મી
હજી વિધિ છે પૂરી થઈ છે, ઈચ્છા બધી બાકી છે હરમોણા.
હિસાબ બાકી નહીં જીવણિયા, એ બધું કરીશું પછી. હાલ
કશો વાંધો નહીં, હાલજો પાછા.
પણ હા હું ચિંતા નહીં હો,
પૈસા ને ઉતાવળ કરે નહીં. એક વખત ખરા ને આ બીક બાજી જવા દો.
હારું કશો વાંધો નહીં.
વીહના ચાલી આલશું પણ શાંતિ રાખ.
હાલ પૈસાની ચિંતા કરે જીવને તારી ચિંતા કર.
હા વીહના ચાલી આલશું કીધું જીવનનું.
પણ આ દોયરો આ કોટમાં આવ્યો ને તને તો તારા મામામાં તાકાત જ આવી હો.
હા મને હા અમે બેઠો,
અમુક કે જમલા સોપાન ને કે હું આવી જા કે
અમે ટોપી ના આવી હક આપણા પાયણમાં
અમુક તો આજુબાજુ બીજો ભૂતાવરો ખરો ને વાયરો ખાય.
એ થતો અમે ચિંતા નહીં.
હા ખેમાએ હારું કરી આલી હો. અમો સોમલા ટોપી જોવું હોય તાય જીવણીઓન પહાણ ખબર પાડીએ તને. અમુ તો એ વાગરી અડાડી નહીં હક. અમુ તો શો એ ફરી જ નહીં હક. અમે ગમે એમ ગમો ફરશું ને તોય વાંધો નહીં. આ ખેમાની બુદ્ધિ કેવું પડે હો. આ શેઠ જેટલા જોતો તાણે આ દોડો કરી આલ્યો લઈને આવ્યો છે. અને એ પાછો ઓછા પૈસા નહીં આલ્યા, વીસ હજાર રૂપિયા આલ્યા છે. અને એ પાછા જીવનને આલ્યા છે.
છેલ્લે હિસાબ કરવો હે ને એ વખત વીહના ચાલી કરી નાખવા છે, એટલે ઈવાને ખબર પડે વ્યાજ તો લેવું જ પડશે કે હિસાબ કરશે એટલે બધો હિસાબ મારા પાસે છે, કેટલા કેટલા પૈસા આલ્યા છે એ. ના હોય તો મારે ઘર હમું નીકળવું પડશે, ના હોય તો ઘેર જવા દે. અમુ અમે ચિંતા નહીં, અમે ગમે એમ ફરીએ તો અમુ હંતાવાની જરૂર નહીં આપણે.